જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને પૂજાપાઠ પણ કરી લીધા છે અને ફ્રી થઈ ગયા છે અને નાસ્તો પણ બનાવી લીધો છે અને અમે નાસ્તો પણ કરી લીધો છે. તો ચાલો હવે ઘરનું કામ બધું બાકી છે તો કામ પતાવું અને ફરી પાછી મળું. ચાલો તો સવારનું કામ બધું પતી ગયું અને હવે બપોરની રસોઈ બનાવું અને પછી મળું. ચાલો તો બપોરની રસોઈ બની ગઈ છે. શું બનાવ્યું જુઓ. દાળ ભાત, ફ્લાવર બટાકાનું શાક, શ્રીખંડ, રોટલી, પાપડ અને ખાટી મીઠી છાશ. ચાલો બધા જમવા. તો બપોરનું મસ્ત જમી અને મસ્ત આરામ કરી લીધો છે અને અત્યારે ઉઠી ચા પાણી પી અને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે બહાર જવાનું છે. તો બહાર જવાનું છે દશામાની મૂર્તિ લેવા માટે. હું દશામાનું સ્થાપન કરું છું, દસ દિવસ પૂજા કરું છું, તો દશામાં લેવા જવાનું છે. તો આવી અને પછી મળું તમને. ચાલો તો કાલના વિડીયોનો એન્ડ લેવાનો બાકી છે, તો આજે કાલનો અને આજનો વિડીયો બંને જોડે મૂકી દઉં છું. ચાલો પછી મળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ, પૂજાપાઠ કરીને બી ફ્રી થઈ ગયા છે અને નાસ્તો પણ બનાવી લીધો છે અને બધાને નાસ્તો આપી દીધો છે અને બધાએ નાસ્તો કરી લીધો છે. અને મારે દશામાનું વ્રત છે તો દશામાનું સ્થાપન કરવું છે, પૂજા કરવી છે, તો હવે દશામાનું સ્થાપન કરું છું, પછી મળીએ આપણે. ચાલો તો દશામાનું સ્થાપન કરીએ. જય દશામા.
જય દશામાં. હજારો હાથ તમારા છે પણ જમજો આખે મારા, હજારો હાથ તમારા છે પણ જમજો આખે મારા, તારા હાથથી જમાડું જમજો.
તો સાંજના દીવાબત્તી થઈ ગયા, દશામાની આરતી થઈ ગઈ અને રાતનું જમવાનું બની ગયું અને જમી અને અમે ફ્રી થઈ ગયા છીએ. તો અહીંયા મારા વિડીયોનું એન્ડ લઉં છું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભરાત્રિ. મળીએ કાલે નવા બ્લોગ સાથે.